ગયા ચોમાસે અમદાવાદમાં સતત પાંચ કલાક પડેલા વરસાદને લઈ શહેરમાં કરોડો રૂપિયાની સંપત્તિ અને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે આવનારા ચોમાસામાં આ પ્રકારની સ્થિતિ ન થાય તેવો અમદાવાદ કોર્પોરેશને દાવો કર્યો છે. અમદાવાદ મહાપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત સર્વે કરવામાં આવ્યો અને જેમાં શહેરભરમાં એકસો સુડતાલીસ જગ્યાએ ચોમાસામાં પાણી ભરાતું હોવાનો રિપોર્ટ આવ્યો છે અને આ એકસો સુડતાલીસ જગ્યાઓમાંથી સાહીઠથી વધુ સ્થળો પર કોર્પોરેશને પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી હોવાનો દાવો કર્યો છે. તો પાણી ભરાવા સાથે અમદાવાદના શહેરીજનો રસ્તાઓ પર ખાડાઓ અને જોખમી ગટરને લઈને હાલ પણ લોકો પરેશાન છે. તેવામાં વરસાદમાં કેવી વિકટ પરિસ્થિતિ જોવા મળશે તેને લઈને શહેરીજનોમાં ડર પણ જોવા મળી રહ્યો છે. મહાપાલિકા દ્વારા ત્રીસ જૂન પહેલા તમામ વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરી દેવાનો આદેશ આપ્યો છે. જોકે સમગ્ર અમદાવાદમાં દર વર્ષે કરોડો ખર્ચાયા બાદ પણ વરસાદમાં શહેરીજનોને હાલાકી અને અકસ્માતોનો ભોગ બનવું પડે છે. હવે જેને લઈને દર વર્ષે કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઉઠતા રહે છે.
મહાનગરની અંદર લાસ્ટ ટાઈમ એકસો છેતાલીસ જેટલા સ્પોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા, તેમાંથી એકસો દસ સ્પોટ છે એ ક્લિયર કરવામાં આવ્યા છે. છત્રીસ સ્પોટ છે એના પર નાનું મોટું કામ ચાલી રહ્યું છે, પરંતુ જ્યાં પાણી વધારે ભરાતું હોય છે ત્યાં આગળ એનું આયોજન કરવામાં આવે છે. કોઈ ચાર રસ્તા ઉપર, એ ચાર રસ્તા પર સ્ટ્રોમ વોટર ઝડપથી જો ખુલી જાય તો એ પાણી ભરાવાની માત્રા ઓછી થાય છે. એ માટે મોન્સૂન વોલેન્ટર બનાવવાનો પ્રથમવાર પ્રયત્ન થઈ રહ્યો છે. કામો બંધ કરવામાં આવે છે અથવા તો આરો આપવામાં આવતી નથી. ચોમાસું ચાલુ થાય એના દસ દાડા પહેલા, એટલે અત્યારે રોડના કામો ફૂલ ઝડપથી ચાલી રહ્યા છે. ગઈકાલે જ અમદાવાદની અંદર આઠ હજાર મેટ્રિક ટનનું કામ ચોવીસ કલાકની અંદર ત્રણ રોડ પર પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કામ સતત ચોવીસ કલાક ચાલ્યું છે. આ એક ઐતિહાસિક રેકોર્ડ છે કે ત્રણ રોડ ઉપર આપણે વાત કરીએ કે ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટરના રોડ ચોવીસ કલાકની અંદર આ બનાવવામાં આવ્યા છે.
की सीजन पास में आ रही है और वही भारतीय जनता पार्टी ने यह दावा किया है कि अहमदाबाद शहर में एक सौ छियालीस स्पॉट ऐसे हैं जहां पर पानी, बरसाती पानी भरता है और भारतीय जनता पार्टी ने यह दावा किया है कि उन एक सौ छियालीस स्पॉट में से एक सौ दस स्पॉट ऐसे हैं जहां पर मानसून कामगिरी पूरी हो चुकी है, यानी कि आने वाले मानसून में अब पानी नहीं भराने वाला। एक तरफ भारतीय जनता पार्टी बड़े बड़े वादे करती है, प्री मानसून एक्टिविटी के नाम पर हर वर्ष कहीं ना कहीं अहमदावाद शहर की जनता को मूर्ख बनाने का कार्य भारतीय जनता पार्टी लगातार करती हुई आई है।